તાલુકાના દુગ્ધા ગામે 60 વર્ષથી વધુ સમયથી ચાલતી આશ્રમ શાળાને બંધ કરવાની તંત્રની હિલચાલથી સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ ફેલાયો. આ શાળામાં હાલ 55 બાળકો અભ્યાસ કરે છે, જેમને આદિજાતિ વિભાગ દ્વારા રહેવા જમવાની સુવિધા પૂરી પાડવામાં આવે છે અને તેમને ગ્રાન્ટ વડોદરા જિલ્લા પછાત વર્ગ સેવા મંડળ દ્વારા ચૂકવવામાં આવે છે. વાલીઓનો આક્ષેપ છે કે વડોદરા જિલ્લામાં પછાત વર્ગ સેવા મંડળના સંચાલકો 2 વર્ષથી નવા બિલ્ડિંગનું બાંધકામ અધૂરું મૂક્યું છે. 10 વર્ષ પહેલા જો તંત્ર દ્વારા નવું બિલ્ડિંગ બનાવવાની સૂચના આપવામાં આવી હોત તો આજે જર્જરિત બિલ્ડિંગનું બહાનું કાઢીને શાળા બંધ કરવાનો પેંતરો રચાયો ન હોત. આ શાળા 20થી વધુ ગામોના બાળકો માટે ધોરણ 1થી 8 સુધી શિક્ષણ અને રહેવા જમવાની સુવિધા પૂરી પાડે છે, જેનાથી આદિવાસી બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળે છે.
પરિસ્થિતિ અમારા વિસ્તારની બહુ ખરાબ છે, એટલા માટે અમારા બાળકો જે માતા પિતા છે કાઠિયાવાડ મજૂરી કરવા જતા રહે અને પોતાના બાળકને અભ્યાસ કરવા માટે દુગ્ધા આશ્રમ શાળા સરદાર વલ્લભભાઈ પટેલ ખાતે મૂકીને બહાર મજૂરી જાય છે. પણ આનું મુખ્ય કારણ એ છે કે આશ્રમ શાળા જર્જરિત હાલતમાં છે, એનું કામ તાત્કાલિક રિપેરિંગ થાય અને જે નવીન મકાન બાંધકામનું જે કામ ચાલુ કરેલ છે એ હાલમાં અત્યારે બંધ છે, એ પણ ચાલુ થવી જોઈએ એવી માંગ.
Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકાના ઊંડાણના ગામડાના બાળકો આશ્રમ શાળામાં અભ્યાસ કરતા હતા. આ દુગ્ધા આશ્રમ શાળા છે તે નસવાડી તાલુકાની સૌથી જૂની આશ્રમ શાળા છે. તેને બંધ કરવા માટે જે તંત્ર દ્વારા હિલચાલ કરવામાં આવી રહી છે, જેને લઈને લોકોમાં આક્રોશ ફેલાયો છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, જે આદિવાસી વિસ્તારના લોકો છે તેઓ કહી રહ્યા છે કે અમારું માથું આપી દઈશું પરંતુ આશ્રમ શાળા નહીં બંધ કરવા દઈએ. ત્યારે આદિવાસી વિસ્તારના આ જે આશ્રમ શાળા છે તેમાં કેટલાક લોકો ભણીને આગળ વધ્યા છે, જેમાં અધિકારીઓ પણ બન્યા છે. ત્યારે આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ વાલીઓ આવ્યા છે અને વાલીઓ અહીંયા રજૂઆતો કરી છે. સાથે સાથે મહત્વની બાબત એ છે કે સરકાર ગરીબ આદિવાસી બાળકોને જે શિક્ષણ મળે છે આશ્રમ શાળાઓમાં તે દિવસે દિવસે બંધ કરી રહી છે, જેનાથી આદિવાસી બાળકો અભણ રહી જાય. કારણ કે ગરીબ આદિવાસી બાળકો પાસે શિક્ષણ હોસ્ટેલો રહેવા માટે આ 50-40 કિલોમીટરના વિસ્તારમાં નથી. જ્યારે નસવાડી જાય ત્યારે હોસ્ટેલો રહેવા માટે છે, ત્યારે આવા વિસ્તારની હોસ્ટેલો બંધ કરી અને બાળકોને રહેવા જમવાની સુવિધા જે મળે છે તે બંધ કરવા માટેની હિલચાલ ચાલી રહી છે. દુગ્ધા આશ્રમ શાળાનું રિપેરિંગ 10 વર્ષ પહેલાં જે કરાવવાનું હતું તે રિપેરિંગ ના સમયસર કરાવ્યું અને આજે જર્જરિત શાળાનું હોસ્ટેલ બિલ્ડિંગનું બહાનું કાઢીને તેને તાળા મારવાના જે પ્રયાસ છે તે આદિવાસીઓ સાકી નહીં લે તેવી ચીમકી ઉચ્ચારી છે. રફીક ધણીવાલા, GSTV, Chhota.